ચાલો ભાઈ.
હાલો ભાઈ, પેલી બેટ તો મારા ભાઈને ખવડાવું.
હા હા,
તમારે ખાવી નથી?
ના ના, મારે નહીં મેળ.
ક્યાં?
કોને અમને કહો છો કે ગ્રાહકને?
કોણ છે?
આવો જરા પૂછો.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે ઉપલેટા અને રાત્રે આવ્યો છું ભાઈ પાણીપુરી ખાવા. અહીંયા પાણીપુરીમાં એને લેડીસોનો ક્રેઝ વધારે હોય, પણ અહીંયા એને પુરુષો જ ખાવા આવે છે, પુરુષોની પાણીપુરી.
પુરુષોની પાણીપુરી.
રાજુભાઈ, પૂરી આપજો.
અત્યારે આપણે એક્ઝેક્ટ ક્યાં આવ્યા છીએ લોકેશન?
આપણે બાપુ બાબલું એની સામે હવેલી ગલી છે, ત્યાં એક્ઝેક્ટ લોકેશન.
હા હા, જો તમે મોબાઈલ આમ ફેરવીને દેખાડો, આ બાપુનું બાબલું છે
બાપુ બાબલું
અને એક્ઝેક્ટ સામે હવેલી ગલી છે, ગલીની બિલકુલ બાજુમાં આજના ટાઈમ આવે છે ભાઈ.
આ રોડ છે, આ હવેલી ગલી છે,
દાદા, તમારું નામ મને કયો.
મારું નામ રાજેશભાઈ પ્રજાપતિ.
રાજેશભાઈ પ્રજાપતિ. આપણે કેટલા વર્ષથી અહીંયા?
મારે પંદર વર્ષ થયા છે.
હા,
મારા પેલા મોટા બાપા ઉભા રહેતા, એને પચીસ ત્રીસ વર્ષ.
અચ્છા. અને ભગતભાઈના
ભાઈ છે.
ભગતભાઈ ના ભાઈ, ના, ભગતભાઈ મોટા ભાઈ મારા.
મોટા મોટા ભાઈ, વાહ. અને ટાઈમિંગ શું છે આપણે?
આપણે આ પાંચ થી દસ રાત
સાંજે પાંચ થી દસ. પાણીપુરી સિવાય બીજું શું કઈ બનાવો છો?
પાણીપુરી, ભેળ, મસાલા પૂરી.
તમારી જે મેં હમણાં જ ભાઈનો વિડીયો મેં જોયો હતો, આ ભાઈ અમારે ઉતારીને મોકલો હતો, તીખામાં તીખી કંઈક પાણીપુરી છે આપની આગળ.
એ એટલા માટે જ બોલાવ્યા સ્પેશિયલ.
તો હવે એ પાણીપુરી આપણે ચેલેન્જ, કોક મને એને ચેલેન્જ કરે ને તો હું અહીંયા પહેલા પહોંચી જાઉં.
તીખી ભાઈ જ કીધું તું રાજભાટું તીખું જ રાખ્યું છે, ચેલેન્જ
હે,
તમારા
છે.
હું ચેલેન્જ આટલું લઈને ઇન્દોર ગયો હતો ભેળ ખાવા.
હા, ત્યાં હવે મોરબી ઉપલેટા આવવું પડ્યું.
આ મોરબીથી અત્યારે ઉપલેટા આવવું પડ્યું.
એ તો મેં વિડીયો જોયો રાજભાઈ,
હા ભાઈ, હા ભાઈ, ના રિવ્યુ લઈ લ્યો.
હા, એટલે આપણે તીખી ભેળે ખાઈ ગયા છે ને એવોર્ડે લઈ આવ્યા છે યાદી.
રેગ્યુલર છોકરો આવે ખાવા.
હે ભાઈ, કેવી લાગે ભેળ ભાઈની?
ભેળ મસ્ત
પાણીપુરી,
હા, ભેળ થોડી ભેળ ને
બનાવે હો ભાઈ.
પાણીપુરી
પાણીપુરી કેવી લાગે?
ભાઈનું કામ બહુ સારું છે ને અમે અહીંયા હાલતા આવીએ જ છીએ.
અમારા ભાઈ જો બે ડીશ ખાઈ ગયા જો અહીંયા. કેવી લાગે ભાઈ?
બહુ સરસ લાગે, દરરોજ આવીએ અમે.
મજા આવી ને? મોઢું ફ્રેશ કરી નાખો આ અમારા ભાઈ, મોજ આવી ગઈ ભાઈઓ.
અહીંયા ભાઈઓની પાણીપુરી છે તો પહોંચી જાજો.
હા, એટલે બહેનો આવે ખરા?
આવે
એનો આવે પણ વધારે જેન્ટ્સ આવે.
પુરુષો, હા, પુરુષોની પાણીપુરી અમારા મોરબી મને યાદ આવી.
પુરુષો આવે એમ.
ચાલો પાણીપુરી બનાવે, થોડીક વાર રાહ જોઈએ.
હા,
તમારી રાજબા તીખી
હા,
Raj Gohil બ્લોગ.
આ તીખી છે કે ચટણી ખજૂરની લાગે?
તીખી તીખી તીખી.
તીખી.
જો તીખી બને હો રાજભા, ચેલેન્જ છે.
એમ ભડાકા કાઢે એવી નથી ને?
ના, માપે, તમારા માટે માપે બધા.
એ તો એવું કઈ નથી, આઠસો ચાલીસ હોય છે,
આ
ખવાય
એ તો કોઈ
રાજબા,
તો
સવાલ નથી.
રાજબા ફેશિયલ,
એમ નહીં, ખવાય તો જાય, ઓળસું ખવાય તો.
રાજબા ફેશિયલ
રાજભાઈ સ્પેશિયલ કે હે. હવે આની શું પ્રાઇસ શું છે?
ત્રીસ ની આઠ.
ત્રીસ ની આઠ. સેવ ડુંગળી ના રેડી.
રેવડી,
રેવડી રેવડી હો.
મસાલો, અંતર.
મસાલો અને મીઠું પાણી ને તીખું પાણી બે રાખો.
આ ફેશિયલ તીખું,
આ સ્પેશિયલ મીઠું નથી.
મીઠું નહીં આમ, તમારા માટે તીખું.
હલો ભાઈ, મારા માટે
તમારા માટે ભાઈ
ચીલ્ડ પાણી છે, એકદમ ઠંડુ ઠંડુ, મજા આવી જાય. થોડોક ઉપરથી મસાલો નાખી દઈએ આપણે. તમે ખાશો ને મારી યાર?
ટ્રાય કરીએ છીએ કેવી તીખી લાગે છે. આપણું કામ તો નથી તીખું ખાવું. ચાલો ભાઈ.
હાલો ભાઈ, પેલી બેટ તો મારા ભાઈને ખવડાવું ને.
હા હા
તમારે ખાવી નથી?
ના ના, મારે મારે નહીં મેળ. તમે જ લગાવો.
હા, હે ને.
ચાલો ભાઈ, પાણીપુરીની મોજ.
ભલે ભલે તમે લગાવો તો ખરી.
ના ના, તો તો લે એમાં
ના ના, એક એક આ બનાવી છે, ભલે રહી.
હમ
રાજબા ખાઈ જાય,
અમારે આવી જાય ને હિતેશભાઈ ને તીખી ખવડાવી છે એટલે ખબર પડે.
રાજબા ખાઈ જાય. હવે
ના હું પાડો તમે?
છેલ્લે એક ખાઈશ.
પાણીપુરી તો મસ્ત મજાની છે ભાઈ. મસાલો નાખ્યો છે, ઉપરથી ક્રિસ્પી છે પાણીપુરી.
તીખી માપે મેળે છે કે
ના, હજી લાગી નથી. હમ હજી આટલી તીખી કરી અહીંયા અહીંના લોકો આમ ખાઈ શકે કે નહીં?
ના? બસ આટલી, એનાથી વધારે નહીં,
હે બસ
લિમિટેડ.
ભાઈ એવું કહે છે કે આટલી તીખી ઓવર થઈ ગયા આ ઉપલેટામાં.
મને એવું તીખી લાગતી નથી ખાઈ ખાઈને બધે લાગતી નથી બધા ફૂડ
ખાઈ ખાઈને લાગતી નથી.
આ ટૂંકમાં ઇન્દોરી ભેળ જેવું ના થાય એટલું તીખું.
ના થાય. હા, હે એક આટલું તમે ખાવ ને એટલે તમારું મોઢું એકદમ ફ્રેશ થઈ જાય.
તો એ આ ઇનફ કહેવાય તીખું એમ. ફ્રેશ થઈ જાય,
તીખું ખાવાના શોખીન હોય ને એના માટે બેસ્ટ છે ભાઈ.
ફ્રેશ છે એમ. વધારે ઓવર એ તીખું નહીં, તમે ખાઈ શકો મસ્ત.
હમ સાથે અહીંયા તમને ભેળ પણ મળી જાય,
ભેળ મસાલા પૂરી અને પાણીપુરી, ત્રણ વસ્તુ.
ભેળ મસાલા. અને આપણા કોન્ટેક્ટ નંબર શું?
Contact number double nine seven eight seven nine eight two double nine.
ગરમી ચડે છે ધીરે ધીરે.
મીડિયમ દઉં ને?
ગરમી નહીં, ઓછું કરી નાખ્યું.
હા હા, ખાઈ ન કે.
હા લે પૂરબભાઈ,
ના ના, બસ બસ, તો તો લઈ લો, એમાં શરમા શરમાવાનું જ ન હોય.
બનાવી બનાવી છે, બનાવી છે, રાખો.
હમ
અમારે એક ભાઈને આ તીખી ખવડાવવાની છે.
હજી રાજભા ખાય થોડી.
ના, આપણે એના અહીંયા ભાઈ ભલે આપણે તમારે જેટલું તીખું ખાવું એટલું તમે કરી શકો છો, પણ અહીંયા તમે પાણીપુરી ખાવા આવશો ને એટલે તમે ઓછામાં ઓછું બે ડીશ ખાલી કરી નાખો, એ આપણી ગેરંટી. અને પાણી એ એકદમ નેચરલ છે.
પાણી એકદમ નેચરલ.
જો સાથે મીઠું પાણી પણ રાખે છે.
કેમિકલ કોઈ જાતનું નહીં ને આમાં?
જરાય નહીં, રેગ્યુલર.
ગોળ, આંબલી, ફુદીનો, કોથમીર, આદુ.
હા,
લેતો મારે ભાઈ.
સાંજે ભાઈ લોકો અહીંયા આવે છે નાસ્તો કરવા. પાણીપુરી એને બે હાથે ખાઈ જાય.
હા ભાઈ, આપણે પાંચ વર્ષ થયા વેટિંગમાં તો.
હે
હા, પાંચ વર્ષ થઈ ગયા. આજે આપણે લઈ જ લેવો તો.
ભગતે ભગતે કીધું જાજો કે રાજભા નવરા નથી હમણાં.
હા, હવે હું આમાં હતો ને બારગામ. ખરેખર ભાઈ પાણીપુરીનો ટેસ્ટ.
પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે.
પાર્સલ પાર્સલ એ ચાલુ. મિત્રો, અહીંયા ચોખ્ખાઈ પણ સારી છે. તમને ક્યાંય આડાઅવળું કાંઈ જોવો નીચે ક્યાંય કચરો જોવા નહીં મળે. અને આ પૂરી તમે તૈયાર જ લઈ આવો છો?
તૈયાર હો, પૂરી તૈયાર રાજભા.
અને અહીંયા બીજું ભેળ.
પૂરી ફ્રેશે ફ્રેશ દરરોજ લઈ આવવાની.
ભગત નથી આવ્યા છે
ભગત નથી.
ભાઈ? અત્યારે આમ હે ને રહી રહીને ખાવામાં વળી પાછું ચટપટું ટેસ્ટી પાણીપુરી એકદમ મોજ આવી ગઈ.
ઉભા રહ્યો એક મિનિટ.
આજનો વિડીયો એને કરી
ભાઈ, આ થેલી લઈ લ્યો તો આ બાજુ પાછળ.
આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો નવી નવી મુલાકાતે.
આ થેલી લઈ લ્યો તો દાદા પાસે.
તમે ઉપલેટામાં જ્યારે આવો ત્યારે ભોલેનાથની પાણીપુરી ખાવાનું ભૂલતા નહીં. મોજીલા વ્યક્તિ છે, એને સપોર્ટ કરજો. ને સ્પાઈસી કલર તો લગાડે હો ભાઈ રહી રહી.
વાહ વાહ, નહીં ખવડાવું.
હા
વાહ, એમ થાય હાલો ખાઈ પાછું એમ.
હા, તમને પાછું રિપીટ કરાવે. તો હું ખાઈ લઉં હવે, ટેસ્ટ કરી લઉં. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને પાર્સલ પણ જાય છે, જો પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે અહીંયા. લોકો ખાતા જાય છે અને પાર્સલ પણ લેતા જાય છે. ચલો, બાય બાય.